આખું બાગડ બિલ્લા જેવો લાગુ, બાગડ બિલ્લો. દાઢી એટલી બાવો લાગુ, બાવો. આનંદે છેતરી જાય.
વાળંદ તો કહે કે બાવો થઈ જાય તો છોકરી પટી જાય, તું બાવો થઈ જઈશ
બાવો થાય તો એમ તો આપણે ઘેર સફીના નથી ને મમ્મી.
તો પછી
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા vlog. આ જુઓ કંઈક નવીન નવીન ટી શર્ટ તમને દેખાતું હોય ને, તો આપણે બઠામણું ટી શર્ટ પહેર્યું છે, બઠામણું. મારા ભાઈ આવ્યો હતો ને તેનું ટી શર્ટ બઠાવી લીધું. સવારના પોરમાં ધબધબાટી બોલી ગઈ હતી, ધબધબાટી. આ જોઈ લ્યો.
માગે એમ ભૂખ, માગે એમ ભૂખ તો ન હોય, માગે એનું ભૂખ તો ન હોય.
તું કિના તરફ થતી હતી? તો ઈ માર મમ્મી હે ને મારા ભાઈ તરફ થાય, બરાબર. એમાં ઓલું મિત્ર ખબર કહેવત નથી કે તારું મારું હૈયારું ને મારું મારા બાપનું, એના જેવું છે ભાઈ.
ભાઈ તરફ નહીં, એમાં ક્યાં
બધી કપડાની જોડ છે ને ભાઈ મારી બધાય પહેરે, બરાબર. હરેક વસ્તુ મારો ભાઈ મારી બધી કપડી જોડ કપડાની જોડ પહેરે. તેને હું એની કાંઈ પહેરવા જાઉં ને તો કે ના, કે એની પાસે એક જ છે, કે એને પહેરી જવું હોય.
હવે ટીસડાના મોટા થઈ ગયા છે બધા. જો ને લલિતના ઊભા સિલાઈ કરાવી, બધાય કપડા મોટા થઈ ગયા એના.
તો મોટા થઈ ગયા ગમે થઈ ગયા, મારે પહેરવાની.
એમ નહીં,
પછી તોય ધરારથી ને મિત્રો જો આ ટી શર્ટ નાખી લીધું, તમે કહેજો કે આ ટી શર્ટ મને કેવું લાગે નહીં, બરાબર.
એના ટી શર્ટ લીધા તો એને આવું ન લીધું, એના અમારા છોકરા એ ઓલા મોટા આ લીધા ને એ ભાઈ સાડા બારસો નું એક ટી શર્ટ લીધું. આ છસો રૂપિયા ટી શર્ટ શું વાંધો હતો?
ઈ તો મમ્મી ઈ પૈસાની વસ્તુ ના હોય કે મિત્રો પૈસાની જોવાનું હોય કે ભાઈ પૈસા વધારે હોય એટલે હું કઈ ઈ ટી શર્ટ લઈ લેવાનું.
કેવું એ કેવું છે ટી શર્ટ? હાવ હલકું નીકળ્યું.
કારણ કે ભાઈ અમારા મારા ઘરમાં હે ને મારા મમ્મી પણ હે ને એની પાસે ટાઈમ નથી મળતો ખુદ અમારા વિડીયો જોવાનો. હવે તો એ તમે બધા કેમ જોતા હશો તો મને તો ભાઈ કાંઈ આશા જ નથી જાગતી. એટલે જ હું સમજુ કે વ્યૂ કેમ ઓછા આવે છે, બરાબર. જો એટલા માટે જ આ તમે કોઈ જોતા નથી તો બીજા કોઈ માણસ કેમ જોવાના હે કયો મિત્રો.
પાંચ વીસ ભાત, શાક, રોટલી, સેવ. મહેમાન આવવાના હતા, મહેમાન ન આવ્યા.
આખું બાગડ બિલ્લા જેવો લાગુ, બાગડ બિલ્લો. દાઢી એટલી બાવો લાગુ, બાવો. હા વાણંદ પાછો મને એવી મીઠી મારે, બરાબર. એ કે છોકરી પટી જાય તારે, કે વારી કે આ હું કટ કરાવી દઉં, એ કે તું કટ કરાવે એટલે કે છોકરી પટી જાય.
છોકરીને જ પટાવી મારે.
કે હવે આવું હોય કે મેં કહું હાલો ને ભાઈ આ છોકરી આવતી હોય તો શું થાય, મેં કહું હાલો પાછો કપાઈ જાય તો પાછો વાણંદે છેતરી જાય.
વાણંદ તો કહે કે બાવો થઈ જાય તો છોકરી પટી જાય, તું બાવો થઈ જઈશ
બાવો થાય તો એમ તો આપણે ઘેર સફીના નથી ને મમ્મી.
તો પછી વાણંદને તો પાછા આવવા જોઈએ પંદર દીમાં, એ રીતના કરી દઈએ.
એને કેટલા દિવસથી હું વાળ કપાઈ આવ્યો એને
પછી પંદર દી રવિવારે થયા.
આમ હોય આમ આમ જેમ આંકડો સડવો જોઈએ ભાઈ, તો તો આયરનો દીકરો ના કહેવાય, જેમ આંકડો ના સડે ને.
કોણ કોણ ગયું? બે બે હતા કે હાર્દિક ને ભાઈ બે, બીજો કોઈ ભાઈ આવવાનો હતો ને?
હા બે જ જણા. હમ એ બીજો ભાઈ કોઈ ન થવાનો. એક વસ્તુ કરવા જઈએ ને ગમે એમ આમ મોટા લેવલની વસ્તુ, મોટા લેવલ તો નહીં પણ આપણા આપણા લેવલમાં મોટી વસ્તુ કરવા જઈએ ને તો આપણે આમ ગભરામણ થવા જ માંડે કે હું થાય હું થઈ જાય. એટલે એ વસ્તુ માટે છે ને હું જવાનો હતો પણ મેં કીધું હવે મારે ભેગું થાય એમ નથી, પુગાય એમ નથી, એટલે માટે ના ગયો. બાકી મારી મમ્મી છે ને કેત ને તોય હું જાત અને ના કેત ને તોય હું જાત.
હું ક્યાં ના પાડું તારે જવું તું તાર પૈકી, મારે ક્યાં જવું તું?
હમ
મારે તો અત્યારે જવાનું છે, પાણી ઢોળશે ત્યાં બાથરૂમની.
આસમાં કો છુલું. હું ના કઈ નાટક નથી કરતો, હું આ vlog ફ્રેમ ગોઠવું કે એ ફ્રેમમાં સારો લાગુ ને.
હવે ટી શર્ટ હાટું બાધેથી હું તાર છોકરીને કોઈને દેખાડું તું ટી શર્ટ?
છોકરીને દેખાડું જ છું ડેઈલી.
બાબા તબી બોલાવે ભાઈ. હાવ
હા, તે દેખાડું જ છું.
લઈ લે નવીના ટી શર્ટ, નવીના લઈ લે.
કેવા? હા, હું તો કહું નવીના છોકરીનું નામ છે નવીના. નવીના, મેં કહું કોણ નવીના?
નવીના રવિના ટવીના
ન તો આવે જ છે મમ્મી, બધી છોકરીની બાબતે વાહે ન તો લાગે જ છે.
ન નામની છોકરીનું કરાય.
હા હા, ન વહે ન ને ના ને બધું વસ્તુ આવે જ છે ભાઈ, એ તો સો ટકા.
કોણ છે? કોણ છે ના નવના વાળી કોણ છે?
ના તો આવે જ છે વાહે, ના તો આવે જ છે વાહે.
એટલે ના કહી દઈએ એમ
ના નહીં, વાહે ના આવે આમ.
કે તારે હારે કરવું જ નથી. ના
ના ના ના. એ રાશિવાળી ગોત.
મેન મીન રાશિ વાળી ગોતવી.
મીન એટલે
મને ટ હા લગભગ ઈ રાશિ આ બહુ ખબર નથી મને.
મને ટ ટ એટલે ટિંકી. ટિંકી ગોતલે આપણે.
ટિંકી ને ટ્વિંકલ ને
વાહ, લે લે, મારી મમ્મી રાશિઓ અગાઉથી ચોઈસ કરવા માંડ્યા કે આ રાશિવાળી જ છોકરી ગોતી. પછી હું ભગવાન, આપણે રાશિ કોઈ નહીં, આપણે છોકરી ગોતી લઉં પછી એનું ને મેળ આવે ને તો આપણે એની રાશિ બદલાઈ નાખીશું.
આપણી રીતે રાશિ ગોઠવી દે. હું છોકરી મળી જાય તો રાશિ એ ગોઠવી દે.
હા, રાશિ.
હું છોકરી મળવી જોઈએ મને.
હા, એમ હા, મેં પડી ને છોકરી મળે.
છોકરી મળી તો મારી રીતે જ રાશિ ગોઠવી લઈશ હું.
હે. તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અને તમે એમ ના સમજતા કે ભાઈ મેં તમને ટાઈમ ના દેખાડ્યો એટલે મોડું ના થયું એમાં. ટાઈમ તો તમે જોઈ જ લ્યો, સાડા ત્રણ ત્રણ તો થઈ જ જાય. એટલા વાગે તમારે જમવાનું થાય ખાલી.
એટલે તો દાળ ભાત મગ ભાત ખાધા?
ના, મગભાત નથી ખાતા, મને બહુ નથી ભાવતા મગભાત.
મારા છોકરાને ભાન જ નથી ભાત ખાવાની. મગ ભાત નહીં, દાળ ભાત નહીં, અઢે જ નહીં, કઢી ભાત નહીં.
રાઈસ ખાવાથી મમ્મી ચરબી ચડે.
આજ છે ને જીરા રાઈસ ખાવા હતા પણ મને ટાઈમ નહોતો જીરા
રાઈસ ખાવાથી મિત્રો ચરબી ચડે, તમને ખબર છે. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી ઠોકી દેજો, ઠોકી દેજો, કારણ કે મારે ફ્રેમ હારી લેવા માટે બે હજાર સબસ્ક્રાઈબરની જરૂરમાં જરૂર, જરૂરમાં જરૂર મારે જરૂર છે.
દબાવી.
તો અમે મળીએ આવા નવા નવા vlog માં. Bye bye.